નમસ્કાર મિત્રો, હું છું Nil soni અને આજ આપણે જાણશું પાળિયાના પ્રકાર વિશે. શું તમને ખબર છે મિત્રો, પાળિયાની આકૃતિ પ્રમાણે પણ પ્રકારો હોય છે. વિવિધ વિવિધ પ્રકારો હોય છે, જેમ કે Surapura, જે ગાયો અને બેન દીકરીઓના રક્ષણ કાજે જે વીરગતિ પામ્યા હોય. તો ચાલો આપણે સંપૂર્ણ ડિટેલમાં તમને હું જણાવીશ, તો બને રહેજો વિડીયોમાં. તો હું છું Nil soni અને Kathiyawad ની ખમીરી અને મળદ મુછાળાની ભૂમિ Kathiyawad, કે જ્યાં વીરો તલવાર નચાવતા હોય એ ખુમારી છે, ધર્મ માટે માથડા વાટતા હોય તથા પોતાના માથા ઉતારવા અને મા ભૌમની રક્ષા કાજે અને ધર્મ માટે તથા બેન દીકરીઓની રક્ષા કાજે ખપી જનારાઓની અહીંનો ઇતિહાસ સાક્ષી પૂરે છે. આ સંત અને શુરાની ભૂમિ Kathiyawad છે, એટલે Kathiyawadiનું શું છે એનું વર્ણન કરવા માટે તો આપણે શબ્દ ઓછા પડે. અને આજે આપણે પાળિયાના પ્રકાર વિશે જાણશી. ડિસ્ક્રિપ્શનમાં તમને લેખિતમાં પણ હું પ્રકારોની જાણકારી આપી દઈશ, જો વાંચી શકશો તમે. પહેલો પ્રકાર છે Khambhi, કોતરકામ વગરના અને બાંધકામમાં આવેલ મૃત વ્યક્તિનું સ્મારક. બીજા નંબરમાં છે થેસા, Paliya નજીક નાના નાના પથ્થરો. ત્રીજા નંબર પર છે ચાગીઓ, પથ્થરોના ઢગલા. ચોથા નંબર પર છે Surapura, અન્યના જીવન માટે યુદ્ધમાં ખપી જનાર યોદ્ધાઓ. એના પછી છે Surdhan. સુરધનમાં આવે છે આકસ્મિક મૃત્યુ, જેમ કે હત્યા, આત્મહત્યા, અકસ્માતની યાદમાં બાંધવામાં આવેલ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે. તેમાંના કેટલાકને સતી માતા અથવા જુજાર મસ્તિષ્ક વગરના યોદ્ધાઓ કહે છે. એના પછી આવે છે યોદ્ધાઓના Paliya. આ પ્રકારના સ્મારકો સૌથી સામાન્ય હોય છે, જે મોટે ભાગે લડાઈના નાયકોની પૂજા કરતા સમુદાય અને લોકજાતિઓ સાથે સંકળાયેલ હોય છે. તેઓ મર્યાદિત વિસ્તારમાં મોટી સંખ્યામાં મળી આવે છે અને રણખાંભી તરીકે ઓળખાય છે. તે યુદ્ધ સ્થળ અથવા જ્યાં યોદ્ધા મૃત્યુ પામ્યું હોય ત્યાં બાંધવામાં આવે છે. શરૂઆતમાં આ Paliya સમુદાય સ્ત્રી અથવા પશુધનને બચાવવાના સત્કાર્યોને સન્માનવા બાંધવામાં આવતા હતા અને પછી તે યુદ્ધ સંબંધિત પરંપરા બની ગઈ હતી. આ સ્મારકો મોટે ભાગે યોદ્ધાની હથિયારો જેવા કે તલવાર, ગદા, ધનુષ્ય અને તીર, ગામછા, પછીના પાળિયાઓમાં બંદૂકો સાથે પણ દર્શાવે છે. આ યોદ્ધાઓ વિવિધ પરિવહન જેમ કે ઘોડા, ઊંટ, હાથી અને રથ પર પણ હોય છે. ક્યારેક તે પાયદળ સાથે હોય છે. કેટલીક વખત રાજકીય ચિહ્નો લઈ જતા અથવા યુદ્ધના નગારા વગાડતા લોકોના Paliya પણ દર્શાવવામાં આવે છે. આ સ્મારકોના ઉદાહરણો ભૂચર મોરીના Paliya અને સોમનાથ મંદિર નજીક હમીરજી ગોહિલ અને અન્યોના પાળિયાઓ છે. એના પછીનો પ્રકાર છે સતીના પાળિયાઓ.
તમે જાણો જ છો કે મિત્રો, જૂના જમાનામાં સતી થવાનો રિવાજ હતો. આ સ્મારકો મોટે ભાગે રાજવી પરિવારો સાથે સંકળાયેલ હોય છે, જે સતી થઈ હોય અને જોહર કરીને મૃત્યુ પામી હોય તેવી સ્ત્રીઓને સમર્પિત હોય છે. તે લોકસાહિત્ય સાથે પણ સંબંધિત હોઈ શકે છે અને તેમને દેવી તરીકે પૂજવામાં પણ આવે છે. આ સ્મારકોમાં મોટે ભાગે જમણી બાજુ 45 કે 90 અંશના ખૂણે વળેલો આશીર્વાદ આપતો જમણો હાથ દર્શાવે છે. ક્યારેક આ Paliya પર હાથ અને અન્ય પ્રતીકો જેમ કે મોર, કમળ જેવી આકૃતિઓ હોય છે. કેટલાક પાળિયાઓમાં આશીર્વાદ આપતી અથવા નમસ્કાર મુદ્રામાં ઊભેલી સંપૂર્ણ સ્ત્રીની પણ આકૃતિ હોય છે. કેટલાક સ્મારકોમાં એક હાથમાં કમંડળ અને બીજા હાથમાં જપમાળા હોય છે એવા સ્ત્રીના આકારો હોય છે. કેટલાક સ્મારકોમાં જ્વાળાઓમાં દાખલ થતી સ્ત્રીઓ અને પોતાના પતિના શરીરને ખોળામાં લઈ અને બેઠેલી હોય તેવી સતી પ્રથા દર્શાવતી આકૃતિઓ પણ દર્શાવવામાં આવે છે. આ સ્મારકોના ઉદાહરણમાં ભૂચર મોરીના સૂરજ કુંવરબાના પાળિયાનો સમાવેશ થાય છે. આ પ્રકારના પાળિયાઓ પાકિસ્તાનના સિંધ પ્રદેશ અને ભારતના રાજસ્થાન રાજ્યમાં પણ જોવા મળે છે. ત્યારબાદ આવે છે ખલાસીઓના પાળિયા. ગુજરાત લાંબો દરિયાઈ ઇતિહાસ ધરાવે છે. આ સ્મારકો તેમની સમુદ્ર સફર દરમિયાન મૃત્યુ પામેલા ખલાસીઓની યાદ અપાવે છે. તેમના સ્મારકો પર ક્યારેક જહાજ દર્શાવવામાં આવે છે. ત્યારબાદ આવે છે લોકસાહિત્યના પાળિયા. અનેક સ્મારકો લોકસાહિત્ય સાથે સંકળાયેલ ધાર્મિક, સંતો, ભક્તો, પ્રેમકથાઓ, બલિદાન, મિત્રતા, વિરોધ વગેરે માટે કરેલ દેહત્યાગ દર્શાવે છે. આ સ્મારકોનું ઉદાહરણ ભાણવડ નજીક ભૂતવડ પર આવેલો વીર માંગડા વાળનો પાળિયો છે. ત્યારબાદ આવે છે પ્રાણીઓના પાળિયા. પ્રાણીઓ જેવા કે ઘોડા, કૂતરા, ઊંટ દર્શાવતા પાળિયાઓ પણ બાંધવામાં આવે છે. જેમણે વફાદારી માટે પણ જાન આપી હોય એમની યાદોમાં પણ બાંધવામાં આવે છે. ત્યારબાદ આવે છે ક્ષેત્રપાળના પાળિયા. આ પાળિયા ક્ષેત્રપાળ એટલે કે ક્ષેત્રનું રક્ષણ કરતોને સમર્પિત હોય છે, જે જમીનના દેવ છે. તે સ્મારક નથી, પરંતુ લગભગ સરખી અહોભાવ ધરાવે છે. તેમને સામાન્ય રીતે ખેતરની નજીક અથવા તો ગામની બહાર મૂકવામાં આવે છે. કેટલીક કોમમાં પૂર્વજોની પૂજા ક્ષેત્રપાળ તરીકે થાય છે. તે જમીન અને પાકનું રક્ષણ કરે છે તેમ માનવામાં આવે છે. આ પાળિયા પર સામાન્ય રીતે સાપ અથવા તો કેટલીક વખત માત્ર આંખી રક્ષણના પ્રતીક તરીકે દર્શાવવામાં આવે છે. એક બહુ જ સરસ પંક્તિ છે મિત્રો, રંજાડેલોનો હું રખેવાળ હતો, રખેવાળોએ રંજાડ્યો છે મને. રંજાડેલોનો હું રખેવાળ હતો, રખેવાળોએ રંજાડ્યો છે મને. નામચીન એક સમય હતો, હવે નામશેષ કર્યો છે મને. બિસ્માર છું બળવાનમાંથી. એક સમયે પોતાના જીવની ચિંતા કર્યા વગર જે વ્યક્તિએ રંજાડેલોની ગાયો, અબળાઓની આબરૂ તથા ધરતીની રક્ષા કરવા ખાતર નિષ્ઠાપૂર્વક પોતાના પ્રાણની આહુતિ આપેલી હતી, એવા મહાન રખેવાળ યોદ્ધાઓની ખાંભીઓ ક્યારેક ક્યારેક તો બહુ જ ખરાબ પરિસ્થિતિઓમાં ધૂળ ખાતી નજરે પડે છે. જો આપણી આસપાસ પણ આવી પાળિયાઓ હોય તો એમને સિંદૂર ચડાવી અને સન્માનિત કરવા જોઈએ મિત્રો. એ રખેવાળોનું ઇતિહાસમાં અમર નામ છે. એક સમયે તેમની પૂજા કરવામાં આવતી. આજુબાજુના વિસ્તારોમાં તેમના તથા તેમના પૂર્વજનું માન હતું. આજે ઘણી જગ્યાઓ એવી છે મિત્રો કે ખાંભીઓ ઉખેડીને ફગાવી દેવાય છે. ચપટી સિંદૂર પણ એમને નસીબ નથી. આવા મહાન પ્રતાપી પૂર્વજોના પાળિયાને આપણે પાષાણ સમજી બેઠા છીએ. એમના ઇતિહાસની આપણને ખબર નથી. અરે, જેમણે પોતાના વંશ વારસાની જમીન જાયદાદની પરવા કર્યા વગર નિષ્ઠુર ભાવે આપણી સંસ્કૃતિની રક્ષા કરી, એવા પાળિયાઓની સંભાળ રાખવી એ આપણી ફરજ છે. જો મિત્રો તમારા ગામ અથવા તો આજુબાજુના વિસ્તારમાં આવા બિસ્માર પાળિયા હોય તો તેમનો સાચો ઇતિહાસને જાણી અને ઇતિહાસની જાળવણી કરજો. તેને ઊભા કરી અને સિંદૂર જરૂર ચડાવજો. બનતા પ્રયાસો કરજો, તમને આશીર્વાદ મળશે અને આપણી સંસ્કૃતિની જાળવણી થશે એ અલગથી. તમને આ વીડિયો કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં તમારા પ્રતિભાવો દર્શાવજો અને ફરી મળશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, જય ભારત. આવજો, રાધે રાધે.